જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા છોટાઉદેપુર જિલ્લાની મુખ્ય સમસ્યાઓની માંગણી સાથે નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. Story report by Syed Sumra, Chhota Udepur.
Congress પાર્ટીના હોદ્દેદારો, જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ શશીભાઈ, જગાભાઈ સાહેબ, તાલુકા પાવીજેતપુર કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ કાજરભાઈ, યુથ પ્રમુખ વિષ્ણુભાઈ, એસસી સેલના પ્રમુખ કાંતિભાઈ, જિલ્લાના છોટાઉદેપુર શહેરના પ્રમુખ સુલેમાનભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં જવાબદાર કાર્યકર્તાઓ. આજે જિલ્લાની જે હાલત બની છે, ઠેર ઠેર રોડ રસ્તા તો ખરાબ છે, રેત ખનનના કારણે સ્થિતિ ખૂબ ખરાબ થઈ છે અને બેફામ ભ્રષ્ટાચાર છે. નલ સે જલનું ભ્રષ્ટાચાર, નકલી કચેરી કૌભાંડ 25 કરોડ, ગરીબ કલ્યાણ મેળાના સાધનોનું કૌભાંડ, સાયકલોનું કૌભાંડ, અનેક કૌભાંડો અને આ પ્રકારની હાલત છે. અને સરકાર લાગે છે કે આ છોટાઉદેપુર આદિવાસી જિલ્લાને ન ધણિયા છોડી દીધો છે. અમે અવારનવાર રજૂઆતો કરી છે અનેક પ્રશ્નોની, કંઈ થતું નથી. અમારું તો ના થાય, પણ પાછલા કેટલાક સમયમાં આપણે બધાને ખબર છે કે અહીંના જે સાંસદ છે, ધારાસભ્ય છે, એનું પણ અધિકારીઓ સાંભળતા નથી, એમને ગાંઠતા નથી. ત્યારે અમે 7 દિવસનું મોહલત આપીને 3 મુદ્દા ઉપર અત્યારે આવેદનપત્ર આપ્યું છે. એમાં એક છે જે સિહોદનું ડાયવર્ઝન છે, એને 56 તૂટ્યા પછીનું, એને તાત્કાલિક બનાવવામાં આવે, એની જાહેરાત કરવામાં આવે. બીજો, આ રંગલી ચોકડીવાળો જે રોડ છે એ એના ઉપર ભારે વાહનો ચાલે છે અને તરત ખરાબ થઈ જાય છે, એને રિપેર કરવામાં આવે વ્યવસ્થિત. અને સૌથી વધારે બીજો મહત્ત્વનો મુદ્દો છે, અહીંયાથી જે ટ્રેન જાય છે વડોદરા, એ ટ્રેનમાં અત્યારે ખૂબ જ ભીડ થાય છે, કારણ કે બસ વ્યવહારનું ઠેકાણું નથી, રોડના ઠેકાણા નથી, લોકો ટ્રેનમાં જવાનું પસંદ કરે છે અને એ ટ્રેન પેસેન્જરોને પ્રતાપનગર ઉતારે છે. પ્રતાપનગરથી આગળ એમને જવા માટે ખૂબ પૈસા ખર્ચવા પડે છે, સમય બગડે છે. અમારી માંગણી છે કે આ ટ્રેનને મેઇન સ્ટેશન સુધી લંબાવવામાં આવે, જેથી વ્યવસ્થા થાય. અને આ બધા જો ત્રણેય મુદ્દા ઉપર સરકાર દ્વારા 7 દિવસમાં કોઈ જવાબ આપવામાં નહીં આવે તો 7 દિવસ પછી કોંગ્રેસ પાર્ટી જિલ્લાના લોકો સાથે વાત કરીને, લોકોનો સહકાર લઈને જે પ્રકારનું આયોજન, જે પ્રકારનું આંદોલન કરવાની જરૂર પડે એ આંદોલન અમે લોકો સાથે મળીને અહીંયા કરીશું. એ અમે આજે આવેદનપત્ર આપ્યું છે.